કોંગ્રેસ જે હમણાં આમથી આમ એ બાર કે ચૌદ કે પંદર જે હોય મને ખબર નથી, એકાદ વધે કે એકાદ ઘટે, એમને શું ફેર પડવાનો? વિરોધ પક્ષની પૂરી સંખ્યા જ નથી થવાની. એકાદ સીટથી તમે જો વિરોધ પક્ષના નેતા બની જવાના હોય યા ફલાણું બહુમતી, તો તો માણસ મથે. પણ બાર હોય તો ચૌદ થાય, પંદર થાય. અને આપ જે છે તો એમાં બહુ પડવા જેવું છે નહીં, કારણ કે ગમે ત્યારે બધો કેસ વાઇન્ડિંગ અપ થઈ જવાનો છે. એવા ઠેકાણે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, ભાલો એનું નિશાન. તમે મને સમજાવો કે ગાંધીનગરથી અહીં આવીને વિસાવદરની એક સીટ સરપંચ આપણા કોટડિયાભાઈ જીતે, શું ફરક પડવાનો? આ ભારતીય જનતા પાર્ટીને કરંટ આપવા માટે છે, ભાલાની અણી લગાડવાની છે કે ઉઠ ઊંઘણસિંહ, પ્રજાના પ્રશ્નોથી વિમુખ થઈ રહેલી સરકાર, ભ્રષ્ટ વહીવટ, ત્રાસેલા લોકો, એનો સંદેશો છે હવે તમે ખપતા નથી, તમે ખપતા નથી તો અમે આ બાજુ જઈએ છીએ, કારણ કે તમે આમથી આમ આમથી આમ બધા એના એ જ છો. આ જે પક્ષો છે ને એને હું નાભીમાંથી ઓળખું છું.